vadodara ના કારેલીબાગ વિસ્તારમાં રહેતા યુવકને બ્રેન સ્ટ્રોકના પગલે બ્રેન ડેડ થઈ જતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. 25 વર્ષના આદિત્ય જૈનના અંગોનું અંગદાન કરવામાં આવ્યું. vadodara ના કારેલીબાગ વિસ્તારમાં રહેતા યુવકને બ્રેન સ્ટ્રોકના પગલે બ્રેન ડેડ થઈ જતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. 25 વર્ષના આદિત્ય જૈનના અંગોનું અંગદાન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા આ માટે ખાસ ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો અને ખાસ વાનમાં તેના અંગો લઈ જવામાં આવ્યા હતા. યુવાન સીએસનો અભ્યાસ કરી રહ્યો હતો અને તે માટે તે ખાનગી કંપનીમાં ટ્રેનિંગ લઈ રહ્યો હતો, જ્યાં 4 દિવસ અગાઉ તેની કંપનીના તબિયત લથડી હતી, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સર્જરી કરવામાં આવી હતી, જે બાદ તે હોસ્પિટલમાં જ સ્વસ્થ થઈ રહ્યો હતો. તે દરમિયાન તેને બ્રેન સ્ટ્રોક આવતા તેની તબિયત અચાનક લથડી હતી, જેથી તબીબે તેને બ્રેન ડેડ જાહેર કર્યો હતો. એકનો એક દીકરો આ સ્થિતિમાં આવી જતા પરિવારના માથે આભ તૂટી પડ્યું હતું. દીકરાની ઈચ્છા મુજબ તેના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. 21 વર્ષની ઉંમરે જ આદિત્યએ અંગદાન કરવાનું જણાવ્યું હતું. મરનાર આદિત્ય જૈનને ઓફિસમાં કામ વખતે જ બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જેથી આદિત્ય જૈનના કિડની અને લીવરના અંગદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કિડની સુરત અને લીવર અમદાવાદ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ માટે ખાસ પોલીસ વિભાગ દ્વારા ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો. કઠણ હૃદયના માનવીને પણ પીગળાવી દે તેવી આ ઘટના હતી, જેથી પરિવારની સાથે તબીબ પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા. પ્રેમાળ અને ખુશાલ સ્વભાવ એકનો એક દીકરો જતો રહેતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી.
ચલો ચલો.
Good morning.
madam, શું છે મામલો?
I'm Dr. Parul Banker from Parul Banker Group of Hospital. આજનો મામલો એ છે કે એક સુખ અને દુઃખ બે ઘટનાઓ આજે છે. અમારા પેશન્ટ 25 વર્ષનું આદિત્ય જૈન, કે જેને બ્રેન ડેડ થયું હતું, એના રિલેટિવે અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આજે દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે. આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે, પણ આ જે અંગો છે એને ચાર માણસનું જીવનદાન મળશે. ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે અને એ દ્વારા આદિત્ય આપણી બધાની વચ્ચે રહેશે. આ દેહ તો હવે અગ્નિ સંસ્કાર કરીને કે કોઈ પણ રીતે એનું અસ્તિત્વ તો જતું જ રહેવાનું છે, પણ આ એના પેરેન્ટ્સ અને એનું પોતાનું આ અદ્ભુત ડિસિઝન છે કે આ એક સેલ્ફલેસ ડિસિઝન છે કે ભલે હું નથી પણ મારા અંગો હું કોઈને આપીને મદદરૂપ થઉં. અને કરોડો રૂપિયા આપીને પણ આપણે કોઈ જિંદગી એક ક્ષણ પણ વધારી નથી શકતા. તો આદિત્યએ તો ચાર ચાર જિંદગી બચાવી છે, તો એને અને એના ફેમિલીને સલામ.
આદિત્ય જેવો બાળક કે જેને 22 વર્ષની ઉંમરે જ નક્કી કર્યું હતું કે હું પણ ડોનેટ કરીશ, હું પણ મારા અંગ બીજાને આપીશ, એ પ્રશંસનીય છે અને અનુકરણીય છે. આપણે બધાએ પણ એવું પ્લેજ લેવું જોઈએ કે જો આપણને કંઈ થાય, ભગવાન કરે ને આપણે કાંઈ ના થાય, પણ કોઈ સંજોગો ઊભા થાય અને આપણે બ્રેન્ડેડ થઈએ તો આપણે પણ આવી રીતે મર્યા પછી પણ મદદરૂપ થઈ શકીએ. બીજી બે વાત ખાસ કહેવાનું મન થાય છે કે મને બહુ જ માન થાય છે બેન્કર્સની ટીમ પર કે કાલ સાંજે જ્યારે આદિત્યના રિલેટિવે નક્કી કર્યું કે અમે ડોનેટ કરી રહ્યા છે અંગો, ત્યારના લોકો દિવસ રાત કામ કરી રહ્યા છે. બહુ જ બધા રિપોર્ટ અપલોડ કરવાના હશે, ઇન્વેસ્ટિગેશન કરવાના હશે, કન્ટિન્યુઅસ સંપર્કમાં રહેવાનું હશે અને આ એક સેલ્ફલેસ કામ છે. આ એમની ડ્યુટીમાં નથી આવતું, છતાં પણ લોકો આનંદથી કરી રહ્યા છે. એટલે માનવતા તો દરેકમાં છે, સારું કાર્ય દરેકને કરવું છે. બીજું એક ઇમ્પોર્ટન્ટ વાત કે સોટા ગવર્મેન્ટ દ્વારા જે ઓર્ગન ડોનેશન ડ્રાઈવ ચાલે છે એની એસઓપી, એનું પ્રોટોકોલ એકદમ સરસ છે અને એકદમ હેલ્પફુલ છે. અમને પણ એ લોકો ગાઈડ કરી રહ્યા છે. અને આમ આપણે જોશો તો હમણાં ગ્રીન કોરિડોર પણ બની ગયો છે, હાર્વેસ્ટ કરવા માટે ટીમ્સ પણ આવી ગઈ છે. તરત આ લોકો ઓર્ગન લઈ જશે અને તરત અત્યારે જે દાતાઓ છે એ અને જે રેસિપિયન્ટ છે એમને પણ ઓટીમાં લઈ લેવામાં આવ્યા છે. એટલે જ્યારે આ લીવર જશે એટલે તરત જ બે જણને લીવર ટ્રાન્સપ્લાન્ટ થઈ જશે, કિડની પણ તરત ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે, which is a great thing. આ ઇનિશિયેટિવમાં આપણે બધાએ ભાગ લેવો જોઈએ. અને વન્સ અગેન હું પણ એવું પ્લેજ લઉં છું કે હું ના હોઉં ને ભગવાન કરે મારું પણ બ્રેન ડેડ થાય તો હું મારા રિલેટિવને કહીશ કે મારા જે પણ અંગો કોઈને પણ હેલ્પ થવામાં જરૂર હોય તો આપે. જય હિન્દ.
મેડમ, આ કઠણ હૃદયના માનવીને પણ રડાવી દેવી ઘટના છે. ખુદ મેડમ પણ આજે પોતાના આંસુ ના રોકી.
ખરેખર એક હોનહાર બાળક કે જે આટલું બધું ભણેલો ગણેલો છે, જે આટલું હેલ્પફુલ છે, જેને ભવિષ્ય જોયું જ નથી, એના કેટલા સપના છે, કંપની સેક્રેટરીના રિઝલ્ટની રાહ જુએ છે, એના મમ્મી પપ્પાના આંખનો એ તારો છે, અને એ જ્યારે આ જગત છોડીને જતો રહે તો કોને દુઃખ ના થાય? આજે અમારા આખા હોસ્પિટલમાં એકદમ શોકમય વાતાવરણ છે કે છેલ્લી ક્ષણ સુધી બધાને એવું હોય કે આપણે હેલ્પ કરીએ, હેલ્પ. ખરેખર ભગવાન કરે ને આવો દિવસ કોઈના માટે ના આવે. Thank you.
भैया मेरे से मेरे भाई तो हैं, बट मेरे कोई बड़े भाई नहीं हैं, सिर्फ भैया ही थे और मुझे ही आगे ध्यान रखना है सबका। बाकी जैसा भैया का नेचर था वो कभी ऑफकोर्स वो तो चाहे वो तो पता था कि वो तो ऑफकोर्स डोनेट करते ही, मतलब कि सबसे ज़्यादा जेनरस और बहुत केयरिंग थे। उन्होंने पूरी रिस्पॉन्सिबिलिटीज़ दी हुई थी। ये डिसीजन मुश्किल नहीं होना चाहिए, क्योंकि आप किसी को अगर अपने ऑर्गन्स दोगे तो एक तरीके से आप एटलीस्ट अपने बच्चे को किसी और में अलाइव रख रहे हो।
और उसकी जो दुआ मिलेंगी वो आपके जो बंदा जैसे हमारे भैया हैं उन्हीं के काम आएंगी आगे। और किसी को लाइफ मिलेगी तो उससे ज़्यादा बेटर चीज़ क्या होगी। वो हेल्प करके गए हैं किसी की, ऐसे तो हमेशा ही हेल्प किया था।